હેલો એવરીવન, સ્વાગત છે આપણી ચેનલ Education Team Suratની અંદર. અને વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને ધોરણ દસનું પરિણામ. તો વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો, તારીખ એક મે આઠને સુડતાલીસ વાગે દીપક રાજાની સર દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું હતું કે બોર્ડની જે પરિણામ તૈયાર કરવા માટે તૈયારીમાં લાગી ગયું છે બોર્ડ, અને મતદાન બાદ ગમે ત્યારે વારાફરતી જાહેર થશે પરિણામ. એટલે કે જ્યાં ઇલેક્શન વયું જશે ત્યારબાદ તમારું રિઝલ્ટ ડિક્લેર થશે. એનો મતલબ કે વીસ મે સુધીમાં તમામ પરિણામો જાહેર થઈ જશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. વીસ મે સુધીમાં વિદ્યાર્થી મિત્રો તમારા પરિણામ જાહેર થઈ જશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને આવી નવી માહિતી માટે આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો. ખબર ન પડી હોય તો કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ.